હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન, તેમાં એકમ 2 પ્રાણી પોષણ, તેનું એમસીક્યુ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. બરાબર, પહેલો જ પ્રશ્ન છે કે લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તો આવશે નાના આંતરડામાં. અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો મોટા આંતરડામાં. અજગરની ખોરાક લેવાની પદ્ધતિ નીચે પૈકી કઈ છે? તો આવશે પકડીને ગળી જવું. મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકની પાચનની શરૂઆત થાય છે? તો આવશે સ્ટાર્ચ એટલે કે કાર્બોદિત. જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? તો ગળ્યો. જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? તો પ્રોટીન. નીચે પૈકી જટિલ પદાર્થ કયો છે? તો આવશે સ્ટાર્ચ. કયા અવયવમાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન થઈ સરળ પદાર્થમાં રૂપાંતર થાય છે? તો આવશે નાનું આંતરડું. પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તો એમાં આવશે એમિનો એસિડ. રસાંકુરો શોષણ કેન્દ્રો ક્યાં આવેલા હોય છે? તો આવશે નાના આંતરડામાં. નીચેના કયા અવયવમાં પાચક રસો ઉત્પન્ન થતા નથી? તો આવશે મોટા આંતરડામાં. નીચેનામાંથી કયું પ્રાણી સેલ્યુલોઝનું પાચન કરી શકે છે? તો આવશે ગાય. કયું પ્રાણી કેલ્શિયમ કાર્બોનેટથી બનેલા સખત કવચથી આવરિત પ્રાણીઓને ખાય છે? તો આવશે તારા માછલી. બાળકોના દૂધિયા દાંતમાં કયા પ્રકારના દાંતનો સમાવેશ થતો નથી? તો આવશે મોટી દાઢ. આપના શરીરમાં થતી ચયાપચયની ક્રિયામાં સ્ટાર્ચનું કયા સરળ પદાર્થમાં રૂપાંતર થાય છે? તો આવશે ગ્લુકોઝ. આપણે કયો કાર્બોદિત પદાર્થનું પાચન કરી શકતા નથી? તો તેમાં આવશે સેલ્યુલોઝ. અમીબા ખોરાકના કણને શાના વડે પકડે છે? તો તેમાં આવશે ખોટા પગ. શરીરનો એકમાત્ર કયો પાચક રસ છે જે સ્વતંત્ર અંગમાં હંગામી એટલે કે થોડા સમય માટે સંગ્રહ પામે છે? તો આવશે પિત્તરસ. કયા પ્રકારના દાંત શેરડી છોલવા માટે વપરાય છે? તો આવશે રાક્ષી દાંત. નાના આંતરડામાં શરૂઆતના સી આકારના ભાગને શું કહે છે? તો આવશે પક્વાશય. આપના શરીરને માટે જરૂરી ખોરાકના ઘટકોને શું કહે છે? તો આવશે પોષક તત્વો. શૈશવકાળ દરમિયાન પ્રથમ સમૂહના દાંત જે 6થી 8 વર્ષની ઉંમરે પડી જાય તેને ખાલી જગ્યા કહે છે. તો દૂધિયા દાંત. ગળેલો ખોરાક પાચન નળીમાં શેના કારણે ધકેલાય છે? તો આવશે અન્નનળીની દિવાલના હલનચલનને કારણે. મોટા આંતરડાની લંબાઈ કેટલી હોય છે? તો 1.5 મીટર. ઘાસ ખાનાર પ્રાણીઓ કઈ પ્રક્રિયા દરમિયાન કડને નાના ગોળકોના સ્વરૂપમાં ચાવે છે? તો આવશે વાગોળવું.
ઝાડા કયા કારણથી થાય છે? તો આપેલ તમામ, એટલે આ જે બધા લખેલા છે બધાના કારણે ઝાડા થાય છે. ઝાડાના દર્દીને શું આપવું જોઈએ? તો આવશે ORS. ઘાસ ખાનાર પ્રાણીઓમાં કળ એટલે કે વાગોળ ક્યાં સંગ્રહાય છે? તો આવશે અમાશયમાં. અમીબા ખોરાક પકડવા માટે શેનો ઉપયોગ કરે છે? તો ખોટા પગ. પતંગિયું ખોરાક ગ્રહણ કઈ રીતે કરે છે? તો ચૂસીને. મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? તો મુખગુહા. નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? તો યકૃત. વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? તો આવશે અર્ધાંત્ર. ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? તો રાસાયણિક. નીચેનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી અને કાળો રંગ આપે છે? તો પહેલું અને બીજું, એટલે કે બાફેલા અને પીસેલા બટાકા અને ગ્લુકોઝનું દ્રાવણ. નાના આંતરડામાં રસાંકુરોના સંદર્ભે નીચેના વિધાનો વાંચો. બરાબર? હવે એ વિધાનો જે છે એ પૈકી કયા સાચા લાગે આપણે? તો બીજું અને ત્રીજું, કે પાતળી અને નાની રક્તવાહિનીઓ સપાટીને ફરતે નેટવર્ક ધરાવે છે અને તે નાના છિદ્રો ધરાવે છે, જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે. 37મો, ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. જીભ માટે કયું સાચું નથી? તો આ બધામાં આપણે જોઈએ તો પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે, આ વિધાન ખોટું છે. તારા માછલી ખાલી જગ્યાથી બનેલા સખત કવચથી આવરિત પ્રાણીઓને આરોગ્ય છે. તો આવશે કેલ્શિયમ કાર્બોનેટ. તારા માછલી પોતાના જઠરનો ભાગ ખાલી જગ્યા દ્વારા બહાર કાઢીને નરમ પ્રાણીઓને ખાય છે. તો આવશે મોં. પાચન માર્ગ અને પાચન ગ્રંથિઓ સાથે મળીને ખાલી જગ્યા રચે છે. તો આવશે પાચન તંત્ર. ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો મોં દ્વારા. દરેક દાંતના મૂળ એ ખાલી જગ્યામાં અલગ ખાડામાં હોય છે. તો એ પેઢા. કયા દાંત જીવનકાળ દરમિયાન રહે છે અથવા તો વૃદ્ધાવસ્થા કે દાંતનો રોગ થતાં પડી જાય છે? તો કાયમી દાંત. કાયમી દાંતમાં ખાલી જગ્યા છેદક દાંત, ખાલી જગ્યા રાક્ષી દાંત, ખાલી જગ્યા અગ્રદાંત અને ખાલી જગ્યા દાઢ હોય છે. તો એમાં જવાબ આ આવશે, બરાબર? 8, 4, 8, 12. લાળ એ ખાલી જગ્યાનું સરળ શર્કરામાં રૂપાંતર કરે છે. તો એ આવશે સ્ટાર્ચ.
ખાલી જગ્યાએ મુખ ગુહાના પાછળના તળિયે જોડાયેલા માંસલ અંગ છે, તો આવશે જીભ. ચાવેલો ખોરાક મોંમાંથી ખાલી જગ્યામાં જાય છે, તો શું આવશે એમાં? તો આવશે જઠર. આગળ છે, અન્નળીમાં ગળામાં થઈને ખાલી જગ્યામાં પ્રવેશે છે, તો એ પણ આવશે જઠર. જઠર એક છેડેથી ખાલી જગ્યા દ્વારા ખોરાક લે છે અને બીજા છેડે ખાલી જગ્યામાં ખુલે છે, તો મોં અને અન્નળી આવશે. નાનું આંતરડું ખાલી જગ્યામાં અને ખાલી જગ્યાના સ્ત્રોત મેળવે છે, તો યકૃત અને સ્વાદુપિંડ આવશે. સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થતો સ્વાદુરસ કયા પદાર્થ કે પદાર્થોને સરળ સ્વરૂપમાં ફેરવે છે? તો આવશે આપેલા તમામ. ચરબીનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે, તો નાના આંતરડામાં. કોષમાં ગ્લુકોઝ ખાલી જગ્યા દ્વારા તૂટે છે અને ખાલી જગ્યા અને પાણી ઉત્પન્ન થાય છે તથા શક્તિ છૂટી પડે છે, તો આવશે પહેલી ખાલી જગ્યામાં ઓક્સિજન અને બીજી ખાલી જગ્યામાં આવશે કાર્બન ડાયોક્સાઇડ. બરાબર. આગળ જોઈએ, મોટું આંતરડું આશરે ખાલી જગ્યા મીટર લાંબુ હોય છે, તો 1.5 મીટર આવશે. અમીબા અપાચિત વધેલ ખોરાક ખાલી જગ્યા દ્વારા શરીરમાંથી બહાર ફેંકે છે, તો એમાં આવશે રસધાની. રસાધાની નહીં પણ શું આવશે? રસધાની. યાદ રાખજો હો. તો વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમે હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Good bye.